ચિંગ ચોંગ યાંગ ચુંગ પાંગ લાંગ માંગ ચોંગ યુંગ ચાંગ. તો આ ચાઇનામાં છે એટલે આપણે ચાલો સૌથી પહેલાં DJI Action 4 ઓસ્મોનું અનબોક્સિંગ કરીએ. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે છીએ આપણા ઘરે અને આમ તો મોજે ગુજરાતની અંદર મેં ક્યારેય પર્સનલ બ્લોગ નથી બનાવ્યા, પણ આજે થોડોક એવો મુદ્દો હતો એટલે એમ થયું ચાલો મિત્રો સાથે વાત કરીએ. અને વાત કરતાં પહેલાં હું એ તમામ 1.5 લાખથી વધારે મોજે ગુજરાતને ચાહતા સબસ્ક્રાઈબર મિત્રોનો આભાર માનું છું કે જે ઇન્સ્ટા, યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી મોજે ગુજરાતને નિહાળે છે. અને જે નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એને ખાલી એટલું કહું કે આ ચેનલની અંદર હું માત્ર ગુજરાતના કેટલાક સ્થળો જે છે અદ્ભુત એને બતાવતો હોય, ફરવા જતા હોય ત્યારે, અને એવા કેટલાક વ્યક્તિ કે જે સોશિયલ મીડિયામાં કે ક્યાંય એવા સેલિબ્રિટી નથી પણ અદ્ભુત હોય એને ગોતવાના, એને મળવાનું, એની વાતો સાંભળવાની, એના ઇન્ટરવ્યૂ કરવાના. તો આ ટોપિક ઉપર આપણે વધારે વિડીયો બનાવતા હોય, પણ આજે ખર્ચો કર્યો છે, આપ જોઈ શકો છો DJI Osmo Action 4 એટલે કેમેરો લીધો અને અત્યાર સુધીની મારી જે યુટ્યુબની સફર હતી એની કેટલીક વાતો લઈ અને આવ્યો છું. આપ આ બધું જોઈ શકો છો. અને યુટ્યુબની અંદર કેટલા કમાણા એવા ઘણા વિડીયો તમે જોયા હશે, પણ યુટ્યુબમાં કેટલા તૂટ્યા ને એ હું તમને આજે વાત કરીશ આગળ, તો જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. મારી સાથે છે મારો દીકરો યુગ, મારી દીકરી આરોહી અને આ બાજુ છે સરકારી ચોપડે નોંધાયેલી મારી કાયદેસરની એકમાત્ર પત્ની. તો ઘેરે બેઠા છે અને ચાલુ કરીએ આપણે. તો મેં યુટ્યુબની શરૂઆત દોઢેક વર્ષ પહેલાં કરી ત્યારે સૌથી પહેલાં એક માઇક મગાવ્યું હતું એમેઝોનમાંથી, લગભગ 4,500ની કિંમતવાળું. તો આ પણ ઠીક ઠીક, આનો કોઈ ખાસ મતલબ હતો નહીં, પણ હવે શોખ ખાતર આ યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં હું બધું નાખું છું. જનરલી હું જોબ કરું છું, એમાં જ્યારે મને રજા હોય રવિવાર કે કોઈ તહેવારોની, ત્યારે બહાર ફરવા જતો હોય ત્યારે એના વિડીયો બનાવતા હોય, કોઈ સારું સ્થળ કાં તો કોઈ સારા વ્યક્તિ હું બતાવતો હોઉં છું. અને બીજું કે તમારા વિસ્તારમાં, તમારા ગામમાં એવો કોઈ માણસ હોય કે જેને આખી દુનિયા સાંભળે ને એવી એની પાસેથી કંઈક ને કંઈક સારી વસ્તુ હોય ને તો હું એને મળવા ચોક્કસ આવીશ. અને સેલિબ્રિટીઓને મળવું તો અઘરું છે, એટલે આપણે વધારે તો જે રિયલ સેલિબ્રિટી છે ને ગામડાઓની અંદર એને મળીએ છીએ, અથવા તો ગિરનારના જંગલો હોય ને એમાં બાપુ જે અલગારી ધૂણા ધખાવીને બેઠા હોય એને મળીએ છીએ. તો એવા પણ આપ મોજે ગુજરાતની અંદર ઘણા વિડીયો જોયા હશે.
તો ચાલો સૌથી પહેલાં આપણા માઇકની વાત કરી, પછી એ સિવાયના પણ ઘણા બધા માઇક મગાવ્યા છે. આ પકડ ભાઈ થોડીક વાર, એની અણી કાઢમાં રહેવા દે. તો આ ઘણા બધા આવા ખર્ચા કર્યા અને એક વધારે ખર્ચો જોડ્યો છે DJI Osmo Action 4. પણ ખરેખર youtube ચલાવવા માટે આવા કોઈ ખર્ચાની જરૂર નથી. મને એકમાત્ર શોખ વિડીયો બનાવવાનો હતો એટલે હું આ ખર્ચા કરું છું. તો 40,000 જેવી કિંમત આની હોય છે. અત્યારે કંઈક 37,000માં થયો, પણ આનું બેઝિક વર્ઝન તમને 20,000થી લઈને 30,000 સુધીમાં મળી જતું હોય. તો માઇકના બીજા ખર્ચા, આ ડિજીટેકના માઇકમાં આપ જે અવાજ સાંભળો છો એ પણ 4,000નું લીધું. તો આમ 50-60 હજારના ખર્ચા યુટ્યુબમાં અત્યાર સુધીમાં એકાદ વર્ષમાં કર્યા છે અને બધો સરવાળો બાદબાકી કરતાં 25-30 હજાર અત્યારે આપણે તૂટમાં ચાલીએ છીએ. કારણ કે યુટ્યુબની અંદર સૌથી વધારે જો કોઈ મને પ્રશ્ન પૂછ્યા હોય ને youtube ચાલુ કર્યા પછી બધા મિત્રો એક જ પ્રશ્ન, શું પૂછતી?
કેટલા પૈસા આવે?
બધા આ જ પૂછતા, કેટલા પૈસા આવે, કેટલા પૈસા આવે. સગા સંબંધી મળે તો યુટ્યુબના વિડીયો જોયા હોય કેટલા પૈસા આવે, મિત્રો મળે તો કેટલા પૈસા આવે. પૈસા તો આવે છે, પણ youtube તમે જેટલું સમજો ને એટલું સહેલું નથી. રૂપિયા કમાવા ખૂબ અઘરા છે. અને જો તમારી પાસે ટેલેન્ટ હોય, તમારું કન્ટેન્ટ એવું હોય કે લોકો તમને ચાહે, તમારું કન્ટેન્ટ એને ગમે તો આવે. પણ ગુજરાતી ભાષાની અંદર જ્યારે તમે વિડીયો બનાવો ત્યારે જોવાવાળો વર્ગ પણ નાનો બની જતો હોય છે. અને જે બ્લોગિંગને હોય એમ માનો ને કે એકાદ લાખ વ્યૂ આવે ને ત્યારે માંડ 1600થી 1700 રૂપિયા જેવું અર્નિંગ થાય. 1 લાખ વ્યૂ ઉપર 1600થી 1700 જેવું થાય, તો આપ સમજી શકો છો. પણ હા, તમે એવું કોઈ સારું કન્ટેન્ટ હોય અને હિન્દીમાં બનાવતા હોય તો જોવાવાળો વર્ગ આખા ઇન્ડિયા લેવલનો હોય તો તમે વધારે પણ કમાઈ શકો. પણ આપણે તો અત્યારે શોખ માટે કરીએ છીએ, જ્યારે રજા હોય ત્યારે મજા કરવા નીકળીએ તો એમ થાય કે મોજે ગુજરાતમાં મોજ કરીએ. તો ચાલો સૌથી પહેલાં DJI Action 4 ઓસ્મોનું અનબોક્સિંગ કરીએ. આ વિડીયોમાં સૌથી પહેલાં તો મને moje Gujarat ચાલુ કરાવવા માટે ગુજરાતના સૌથી નામાંકિત યુટ્યુબર જે એજ્યુ સફર ચલાવતા એ બાબુભાઈ પટેલનો આભાર માનીશ. એ મળ્યા અને કીધું કે લોકો તને સાંભળશે અને મજા આવશે. આવી રીતના શરૂઆત થઈ અને moje Gujarat કી ગાડી ચલ પડી. તો હજી હું તમને આખું ગુજરાત તમે કોઈ દી ના જોયા એવા અદ્ભુત માણસો બતાવીશ અને આખા ભારતનું ભ્રમણ આપણે કરવાનું છે. આ ભાઈ જરાક મોટા થઈ જાય પછી, બરાબર, તો મોજ કરતા રહેશું. તો બાબુભાઈ પટેલનો પણ આભાર. અને DJI Action 4, now it's time to unboxing. ચાલો જોઈએ. જે મિત્રો youtube ચલાવતા હોય અત્યારે એ ખરેખર આવો કોઈ ખર્ચો કરતા નહીં. સામાન્ય ફોન હોય તો પણ ચાલે. આપણા 1.5 લાખથી વધારે સબસ્ક્રાઈબર અને લાખો વ્યૂ છે એ આ એમઆઈના આ ડબલા જેવા ફોનમાં મેં વિડીયો બનાવેલા અને એ પણ લોકોએ પસંદ કર્યા. તો આ તો શોખ ખાતર અને થોડી વધારે ક્લિયરિટી અને સ્ટેબિલિટી માટે ખર્ચો કર્યો આપણે, પણ આવું કંઈ ખાસ જરૂરી નથી. મને કોઈ ખાસ શોખ હતા નહીં. 8 વર્ષ પહેલાં એક બોલપેન લીધી હતી શોખ ખાતર અને પછી આ કેમેરો લીધો. એટલે ચાલો યોગભાઈ, બતાવી દઈએ મિત્રોને કેમેરો. નથી બતાવો એમ ન હાલે, વાટ જોઈ છે બધે. રડી લે મારો ભાઈ થોડીક વાર, હે ને? નાના હોય ને રડીએ ને તો મોટા થઈને ઓછું રડવું પડે. નહીં જામે કાંઈ નહીં. અને આપો તો. ચાલો આયુબેન, નિકાલો. પેલા બે પાર્ટ આવે છે આમાં. હા, બે વિભાગ છે. પહેલાં તો એની આખી ઇન્સ્ટ્રુમેન્ટ ગાઈડ છે, ચિંગ ચોંગ યાંગ ચુંગ પાંગ લાંગ માંગ ચોંગ યુંગ ચાંગ. તો આ ચાઇનામાં છે એટલે આપણે એમાં કંઈ ટપો નહીં પડે. આ ભાઈ તને આ ભાષા સારી રીતના આવડશે. તો બે બોક્સ છે આયુબેન. આ એક સ્ટેન્ડી છે કે ડ્રોન વ્યૂ પણ આવી જાય, એ હું તમને હમણાં આગળ બતાવું. તો હવે આપણે ખોલીશું બીજું સેક્શન. હવે આ એક બેટરી કેસ આવે છે. તો આ કેમેરાની અંદર સૌથી વધારે બેટરીનો પ્રોબ્લેમ રહેતો હોય, પણ DJI ઓસ્મો એક્શનની અંદર એટલી મસ્ત સુવિધા છે કે એ બેટરીનું બોક્સ આપી દે, આની અંદર જ બેટરી ચાર્જિંગ થઈ જાય અને 3 બેટરી આવે છે. પછી સેકન્ડ બોક્સની અંદર મેન મુદ્દામાલ નીકળશે. તો ફાઇનલી આ આપણો છે DJI Action Osmo 4 adventure combo, કે જેની ઓનલાઈન કિંમત 36થી 37 હજાર છે. અને ખાલી આ કેમેરો અને એક બેટરીને એવું લ્યો તો 30માં થઈ જાય, એ પણ 4 લેટેસ્ટ વર્ઝન. બાકી તો 20-25માં પણ મળી જાય. અને એની સાથે છે આ કવર. આ કવર છે, એની અંદર આપણે હમણાં લગાડી દેશું. આ બેટરી છે, આ સ્ટીક છે, આ એવું માઉન્ટ છે કે ક્યાંય ગાડીમાં કે લગાડવું હોય તો આ કેમેરા નામ ચોંટાડી શકાય. તો ચાલો પહેલાં ફિક્સ કરી દઈએ બધું. તો ફાઇનલી ગોપ્રોનું સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ નીચે ચુંબક આવે, તમે આવી રીતના સ્વિચ આમ કરો એટલે આ સીધો કેમેરો નીકળી જાય અને આમ કરો એટલે ચોંટી જાય. ક્યાંય લઈ જવામાં એકદમ ઇઝી. હવે આપણે આ મોબાઈલની અંદર એપ્લિકેશનમાં આખું ઇન્સ્ટોલ થઈ જાય ને પછી આપણી પાસે મોબાઈલ હોય ને આ કેમેરો આગળ ગમે ત્યાં પડ્યો હોય, અહીંથી તમે ચાલુ બંધ કરી શકો. એમાં જે વિડીયો ઉતરો એ સીધે સીધો આમાં ડાઉનલોડ કરી શકો. મતલબ આખે આખો કેમેરો તમારા મોબાઈલમાંથી હેન્ડલ કરી શકો એવી એક સારી સિસ્ટમ છે. તો હવે પછીનું નેક્સ્ટ વિડીયો જોશો DJI Action 4માંથી. ચાલો હવે બહાર જઈએ અને આનો વધારે ટેસ્ટ લઈએ કે કેવું પરફોર્મન્સ છે. તો બધા વ્યૂ બતાવું તમને. તો જોડાયેલા રહેજો મોજે ગુજરાતમાં. હવે તમને વધારે ક્લિયર અને સ્ટેબલ અને જમાવટવાળા વિડીયો જોવા મળશે. પાપા, ઓય પાપા.
લાઈવ ટેસ્ટિંગ ચાલુ કરીએ. ચાલો દીદી, ડ્રોન વ્યૂ બતાવો. મજા આવી જાય હો ભાઈ. તો આપણે અગાસીએ જઈએ છીએ હાલ ત્રીજા માળે. કાકા કાકા, આ છે આપણી અગાસી અને અગાસીમાં જો ટમેટા, કારેલા એવું બધું પણ છે.
કેપ્સિકમ મોટા મોટા બે.
જો કેપ્સિકમ, મરચા પણ છે અને ઘણી બધી શાકભાજી અગાસીએ પણ છે. તો ભેગું આપણે આ ધંધા પણ કરીએ નવરા હોય તો એ બરાબર. આપ જોઈ શકો છો.
પછી બીટ ને પાલક ને
પાલકની ભાજી છે. તો ખાસ તો આપણે જોઈ લઈએ વાઇડ એંગલથી ને બધું કેવું રિઝલ્ટ છે આ બતાવી દઉં. એ શહેર હે પોરબંદર.
ને કારેલું.
હા, કારેલા. હા, તો આવું બધું છે ભાઈ. તો ચાલો ડીજે એક્શન 4માં ધમાકેદાર વિડીયો ટૂંક સમયમાં લઈને આપણે આવી રહ્યા. મિત્રો, યુટ્યુબ એક શોખ પણ છે અને જો તમારા અંદર કોઈ એવું કન્ટેન્ટ હોય, આમ તો ભગવાને બધાને કંઈક ને કંઈક એક ખૂબી આપી હોય, તો જો તમને આવો કોઈ શોખ હોય, આમ તો જો કે 5એક વર્ષમાં લગભગ દરેક ઘરે એક યુટ્યુબર હશે અને એ પણ એક સારી વાત છે કે સોશિયલ મીડિયાથી લોકોના આઈડલ બદલાણા. તો તમે પણ મોજ ખાતર કંઈ કરી શકો અને પૈસા કમાવાની વાત છે તો યુટ્યુબમાં મેં અગાઉ પણ કીધું એમ બહુ અઘરું છે, પણ જો સારું કન્ટેન્ટ લઈને જાઓ તો લોકો પસંદ કરે. દીદી, તમારે કંઈ કહેવું છે?
મારે કેવું છે કે આને પેલા ધ્યાન રાખવું પછી તો.
આનું પહેલાં ધ્યાન રાખો. હાલો ભાઈ, હવે આનું ધ્યાન રાખવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આ હે ને આમ તો છોકરા બધા આવા જ હોય, જો કે જરાય વાર એક સેકન્ડનું હક નથી થઈ જાય. હા, તો ડબલ ત્રબલ ડ્યુટી છે આ બધું ભેગું. ફરી ક્યારેક વિડીયો બનાવશું. તો આ તો આપણો એક્શન 4 ટેસ્ટિંગ થઈ ગયો, મજા આવી છે અને આગળ ઘણા બધા વિડીયો બનાવશું અને વધારે વાતો કરશું, તો જોડાયેલા રહેજો. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે
Moje Gujarat.